આણંદ ખાતે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા નિર્મિત અત્યાધુનિક ઇપ્કોવાલા ઓડિટોરિયમનું શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુલ 18.5 કરોડના ખર્ચે નિર્માણ પામેલા આ ઓડિટોરિયમમાં રાજ્ય સરકારે 16 કરોડ અને ઇપ્કોવાલા દાતા પરિવારે 2.5 કરોડનું યોગદાન આપ્યું છે. આણંદ ખાતે સરદાર પટેલ રાજમાર્ગ ઉપર સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા નિર્માણ કરવામાં આવેલા ઇપ્કોવાલા ઓડિટોરિયમનું શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે ઉદ્ઘાટન કરતા કહ્યું કે અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબે, પૂજ્ય ભાઈ કાકા જેવી મહાન વિભૂતિઓએ આ વિસ્તારના લોકોના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક કલ્યાણ માટે આદરેલા શિક્ષણ સેવાના યજ્ઞના યોગદાનમાં આજે એક છોગું ઉમેરાયું છે. આ ઓડિટોરિયમ આધુનિક સુવિધાઓથી સુસજ્જ છે. આણંદ, વિદ્યાનગર અને ખેડા જિલ્લાના નગરજનોને ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત ઓડિટોરિયમ ખાતે 500 વ્યક્તિઓની ક્ષમતાનું બેન્ક્વેટ હોલ, આધુનિક કોન્ફરન્સ રૂમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ખાસ કરીને ઓડિટોરિયમનો હોલ વોલ પેઇન્ટિંગ તથા ફોલ સીલિંગ સાથે વાતાનુકૂલિત બનાવવામાં આવ્યું છે. બેન્ક્વેટ હોલ, આધુનિક કોન્ફરન્સ રૂમ તથા અન્ય રૂમ પણ ફોલ સીલિંગ સાથે વાતાનુકૂલિત બનાવવામાં આવ્યા છે.
યુનિવર્સિટી દ્વારા નવનિર્મિત સુંદર મજાનો હોલ, 1050ની કેપેસિટી સાથે, વિશાળ પાર્કિંગ, વિશાળ જમીન અને વિશાળ સ્ટેજ સાથેનો, સમગ્ર આણંદ, વલ્લભ વિદ્યાનગર અને નડિયાદ સુધી આ હોલના કારણે અનેકવિધ સગવડો સ્કૂલો, સામાજિક સંસ્થાઓ અને યુનિવર્સિટીને પોતાને પણ થવાનો છે. ત્યારે આ હોલ એસપી યુનિવર્સિટીએ આ સમગ્ર વિસ્તારને આપવા માટે હું યુનિવર્સિટીને ખૂબ ખૂબ અભિનંદન આપું.